કરવાનું. પછી નર્તન નગરીમાં વિવાહ થયો. એટલે નારીનો દેહ હોય તો ભલે અને નરનો હોય તો ભલે. આપણે કદાચ નરનો દેહ હોય તો આ દેહને શું કાયા રાણી જ કહેવાય ને, અને કઈ કાયો રાણ જ કહેવાતો નથી. અને નરનું તન હોય તો ભલે, નારીનું તન હોય તો એને તન કહેવાય. તન એટલે શરીર. એટલે આની અંદર સદગુરુ મહારાજે સુરતાના શબ્દના લગ્ન કરાવી દીધા. નર્તન નગરીમાં વિવાહ થયો, નમળે નર કે નારી. નર કે નારી એવું જ્યારે આપણને સદગુરુએ સાચું સ્થાન કરીને જ્યારે આપણને સમજાયું, તન કહેતા આ શરીર, મન કહેતા વાણીની વિચાર, ધન કહેતા સંપત્તિ સદગુરુને જ્યારે આપણે અર્પણ કરી દીધું, પછી વાહે દેવાવાળો વધ્યો શેષ રૂપ. અહીંયા કણે બરોબર લક્ષ્ય રાખવાનું છે. સદગુરુની શાન મળી હોય એને આ ખબર પડે કે આ શું વિધું હતું. એની વાત કરે છે સવારામ બાપા. અહીંયા નમળે નરકે નાર એને થયો, એને જણકાર થઈ ગયો કે આખા વિશ્વની અંદર તમારી સિવાય બીજું કશું છે જ નહીં. ભગવાન સિવાય બીજું કઈ વસ્તુ છે જ નહીં. એના હુકમથી જ બધું હાલી રહ્યું છે. આપણે તો કે નિમિત્ત માત્ર છીએ. જેમ ઓલા સૂરજના કિરણ ફૂટે ને એવી રીતે આપણા બધા આપણા દેહની અંદર વસી રહ્યો છે. જેમ ઓલા હેતકના તગારા ભર્યા હોય, એક જ સૂર્યનો પ્રકાશ જેમ બધા તગારાની અંદર પડતો હોય, એ બધાની અંદર એ વસી રહ્યો છે. આ સંતો એને પારખ કરવાની કહે છે. આ કેવો છે આ સૃષ્ટિનો સર્જનહાર કેવો છે સંતો, એનું પારખ જ્ઞાન આપણને આપે છે. પછી શું કે છે? નિર્વિઘ્ને વરપરણી ઘીરે આયા. આટલા બધા પારખ મુવાન કુંજરને હાથીને મારીને ઠેઠ પગાડી દીધો, તોય કે નિર્વિઘ્ને, એટલે બધાને સમજણના ઘીરે લાવવાના છે. જે આપણી આડીને વળી વર્તી જાતી હોય ને એને સીધા માર્ગે ચલાવવાની છે. કોલવા ભગતે જ્યારે દેવળ ફેરવ્યું ને તારે દર્શન દીધા હતા. એટલે દેવળ એટલે આવડું આ દેવળ, આની વર્તી જે આડી અવળી હતી ને એ બધી આ સતના માર્ગે બધી વર્તીને ફેરવી નાખી. એવું કે છે સવારામ. સવારામાં સોયરો કે છે, કીનો કે છે? પાંચ તત્વોને છઠ્ઠો આત્મો એનો સોયરો કે છે.
અને જગતની અંદર આ સો જ વૈસરિયા છે. આવો છો, જાઓ છો, બેહો છો, નાવ છો, ખાવ છો, બધે પાંચ તત્વને છઠ્ઠો આત્મા, આ સો સિવાય બીજું જગતની અંદર કંઈ નથી. અને આ સો ને જ સંતો જાણવાનું કહે છે, આને સનાતન ધર્મ કહેવાય છે. પાંચ તત્વને છઠ્ઠો આત્મા જાણે ને એ તત્વદર્શી પુરુષ કહેવાય. તત્વમસી તીમે છો, તમારી સિવાય બીજું કોઈ છે નહીં. સવારામાં આવું આપણને સોયરાની અંદર આ લેરિયાની વાત કરે છે. સદગુરુ મહારાજની જય.